આ નોળિયા નોમની પૂજાનું છે આ બધું?
હા, નડિયાદ.
આમાં શું શું હોય છે?
મિક્સ કઠોળ હોય છે, ધાણી હોય, દૂધ, તેલ, પછી અહિન્દ્રાના પાન, કચોરીના પાન મેં ત્યાં,
હા, અચ્છા, હા, શેના પાન છે?
કચોરીના પાન એ ત્યાં મૂક્યા છે.
કયા એ? આર્યા?
આટલું બધું? હા હા હા, મોટા પાન છે.
આ આ છે મોટા પાન એ? અચ્છા, હા હા, બરાબર.
કાકડી, કેળું બધું બહાર નોળિયા મામાને છે.
અને પછી જે આ પેલા જે ટિંડોરાના જે છે પેલા એ ગાય બનાવી છે ચારેય બાજુ.
એ ગાય બનાવી છે. ગાય બનાવી, હા.
અચ્છા
બધું ભેગું કરીને જુવાર પલાળીને
અચ્છા, પછી નોળિયા દાદાનું તેલ તેલ તો ચડાવવું ફરજિયાત છે.
ને કાચું દૂધ બી આપણે ખાઈ શકાય, બે ઘૂંટા બી લેવાનું એમ.
અચ્છા, હમ. જો આપણા નોળિયા નોમની પૂજા કરીએ છીએ તો એની પૂજાનું પેલું કહે ને શીતળા માતાનું આપણે પૂજા કરીએ તો બાળકોના રક્ષણ માટે ને એવી રીતે કરતા હોય, તો આ નોળિયા નોમની પૂજાનું શું મહત્વ છે?
એ એ નોળિયાનોમ દાદાની પૂજા માટે પણ બાળકો માટે જ હોય છે.
હા,
જેને બાળકો ન થતા હોય તે લોકો બાધા લે છે, ગોળની માટે બાધા રાખે છે કે જો મારતા છોકરો થાય કે છોકરી થાય.
અચ્છા, હા હા હા,
પહેલાં એવું હતું કે જો છોકરો થાય તો જ બધા ગોળની બેસાડતા હતા, પણ હવે બધા એવું કંઈ કંઈ પણ થાય, છોકરો થાય છોકરી થાય તો હું ગોળની બેસાડીશ.
બરાબર, હા હા, બરાબર,
એ પહેલાં ખોડે કંઈ પણ થાય તો હું બેસાડીશ.
અચ્છા
એ જનરલી એટલે મારા મમ્મી લેતા હોય, એટલે જેને નહીં થતા હોય ને તેમના પિયર પક્ષે રહેતા હોય.
અચ્છા. એટલે પેલા, હા, પણ પેલા જે બાધા રાખતા હતા તો એ રીતે શું કહેવાય કે પૂજાનો
પૂજા એટલે એ એ પોતાના ઘરે પણ નોળિયા દાદા બેહાડવાના હોય, આવી રીતે જ બધી પૂજા કરવાની હોય.
ઘરે પણ કરે. અચ્છા, બાધા રાખે એટલે ઘરે આવી રીતે બેસાડીને પૂજા કરાવે.
મહારાજને બોલીને કરી છે. હા, પૂજા કરવાની, પછી નવ જણને બેસાડીને એ લોકોને આવી રીતના નવ જાતનું કઠોળ હોય તે ને રોટલા, પાણી, અથાણું.
અચ્છા, પછી નવ નવ જોડલા હોય છે કે પછી નવ સ્ત્રીઓ?
ના, નવ સ્ત્રીઓ જે જે લોકો આ નોળિયા નોમની ગોળની રાખતા હોય, એટલે મીન્સ દર વખતે ઉપવાસ કરતા હોય તે લોકો માટે, તે લોકોને લઈને જેને છોકરાઓ પણ હોય એમ.
હા હા, બરાબર. નોળિયા નોમના દિવસે નોળિયા દાદાની પૂજા થાય છે. સંતાનની પ્રાપ્તિ માટે નોળિયા દાદાની પૂજા કરે છે. નોળિયા દાદાની પૂજા કર્યા પહેલા રસોઈ બનાવી નાખે છે. પૂજા કર્યા પછી જમી લેવાનું, પણ રસોઈ બનાવી શકાય નહીં, કારણ કે જમ્યા પછી ચપ્પુને અડી શકાય નહીં, ચપ્પુથી કાંઈ પણ વસ્તુ કાપી શકાય નહીં. અને જમવામાં નવ પ્રકારના કઠોળ મિક્સ કરી તેને પલાળી તેનું શાક અને જુવારનો રોટલો જમવાનું મહત્વ છે. અને નોળિયા દેવને કંકુ, તેલ, દૂધ, પલાળેલા મિક્સ કઠોળ, જુવારની ધાણી, રીંગણના પાન કે કચોરીના પાન, કાકડી, કેળા વગેરે ચીજ વસ્તુથી નોળિયા દાદાની પૂજા કરે છે. આ નોળિયા નોમના દિવસે જીવિત નોળિયા દાદાના દર્શન થાય તો અતિ ઉત્તમ માનવામાં આવે છે.